ગત મોડી સાંજે સચિન વિસ્તારમાં લૂંટારુઓ જ્વેલર્સની દુકાનમાં ઘૂસી લૂંટ ચાલતી વખતે આરોપીઓએ બે ત્રણ રાઉન્ડ ગોળીબાર પણ કર્યો હતો. વેપારી આશીષભાઈએ લૂંટનો વિરોધ કરતા તેમને નિશાન બનાવવામાં આવ્યા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા આશીષ રાજપરાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આજરોજ સવારથી જ સચિન પંથક શોકમાં ડૂબી ગયો છે. અવધૂત સોસાયટી ખાતેથી આશીષ રાજપરાની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનથી નીકળી હતી. મોટી સંખ્યામાં સ્થાનિક વેપારીઓ, સમાજજનો અને નાગરિકોએ ઉમટી આવી આશીષભાઈને શ્રદ્ધાંજલિ અર્પી હતી. પરિવારજનોમાં ઘેરો શોક જોવા મળ્યો. શહેરમાં વધતી ગુનાખોરી અને ખુલ્લેઆમ ફાયરિંગની ઘટનાએ પોલીસ પર પણ અનેક સવાલ ઊભા કર્યા છે. સ્થાનિક લોકોએ સુરક્ષા વ્યવસ્થા વધારવા અને આરોપીઓને ઝડપી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. પોલીસ વિભાગે પણ ખાતરી આપી છે કે આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરીને આરોપીને કાયદાની જકડમાં લવાશે.